રામ રામ ને સીતારામ બધાયને. આ જો પાર્સલ આવ્યું છે આપણે સાબુ બનાવવા માટે, કરી દીધું. લે ખોલું બધું. પેકિંગ સારું કર્યું. નથી, ટેપ પરથી જ મારેલી છે.
હા, બસ ટેપ પટ્ટી તો હોય ને અહીંયા. બસ ત્યાંથી સાઈડ.
અંદર છે ટેપ પટ્ટી.
એ તો ખોખા હોય, ટેપ પટ્ટી નહીં. હા, બસ.
જે દાગી હતું.
એ સાઈડ જઈએ, જોટો ન લાગે.
હા, ઓલું સાબુ બનાવવાનું છે તો કપાઈ જાય.
મેં ત્યાંથી આઈને આ સાઈડ નહીં.
હવે દીધું ને મારે કરતા દીધું.
બેન ઉતાવળ છે આ.
હવે ખોલો યાર, કરી દીધું.
બસ, લ્યો, આ લ્યો, ખોલો ખોલો ખોલો.
દીધું, લે.
બસ એવું પેકિંગ બંને ટેપટી સાઈડમાં થશે બે પર. ના, નહીં હોય, અહીંયા અહીંયા ટેપટીમાં જ અહીંયા.
કેટલું ખજાનો હોય એની જેમ આવ્યું. પેકિંગ કરેલું.
બસ લ્યો.
ઓય, સોપ બેઝ જો. આ આવી ગયો છે સોપ બેઝ આપણો.
આમ ખરી. હારામાં હારો આવ્યો શું, આમ જો એક નંબર છે.
આ પેલી દાન આપણે નથી મંગાવ્યો 500?
હા, પરફેક્ટ એટલે તો.
પેલી દાન 500 ગ્રામ મંગાવ્યો હતો.
હા.
એવો આવ્યો. અને આ બીજી દાન આપણે નતો 3 કિલો મંગાવ્યો, ઈ નાળિયેરનો આવી ગયો.
ઈ નાળિયેર.
હા.
આ કોકોનટ છે પણ ઓછું.
હા, આ ઓછું.
હા, જો અમારી બેન રમે છે આ. હવે વંદે ઓલું અંતરના સ્પ્રે ને ઈ આવી ગયા.
હા, જો.
પરફ્યુમ ગુલાબના, ગુલાબના પરફ્યુમ.
દીધું. અહીંયા ખોખું આવ્યું છે.
હા. હા, ભાઈ એક ખોખામાં થશે બે બે.
ઓલું ન મંગાવ્યું તમે?
હા, ઈ એમાં થશે.
સાબુ બીબા.
ઈ અંદર હશે, ઈ જો ઈ આમાં હશે, આમાં નીચે આવ્યો ને તો આપણે સામાન આવી ગયો છે જો.
કે દેખાતું.
હા યાર. બસ. અમારી બેન ને બહુ ઉતાવળ હતી, શરીર ન વાગે તેથી.
આ પરફ્યુમ આવ્યા.
હા, પરફ્યુમ. હા, બસ રેડી. આપણે પરફ્યુમ આવી ગયા છે, કાચની શીશીમાં છે એટલે ફૂટે નહીં, એમાં આવ્યા છે.
પ્લાસ્ટિક છે.
પ્લાસ્ટિક છે. અને આ ઓલો ગુલાબનો પરફ્યુમ જો, આ ગુલાબનો પરફ્યુમ.
આ ગુલાબનો.
હા, હવે અંદરના ઓલા સોપ મોડ્યુલ જો અહીંયા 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 બે નાગર જો આ સાઈડ અહીંયા અહીંયા. તો આપણે સોપ મોડ્યુલ અહીંયા આવ્યા છે. જો જગ્યા નથી અંદર ખોખામાં. હા, એ ભાઈ એકમાં 15. જો ઓલ આવ્યો ને, ઓલ. હા, રેડી, ઓલ છે, ઓલ છે. આપણે ઓલ હા, ઓલ ના આવ્યા છે.
50 ગ્રામના. 50 ગ્રામ.
50. એ બેન ગાનો ખરાબ જોઈ લો.
એ પાન આ બધું સોપ બેઝ છે.
હા.
દીધું આમ, દીધું આમ.
આખું બોક્સ જ સોપ નું ભરેલું છે, પણ ઓલા મટીરિયલ અલગ ના હતા ને, એમ કે અલગ પાર્સલ નથી એમાં, ઠીક છે ને? બસ લ્યો બેન, બસ બસ બસ.
હરખું ગોઠવીને મસ્ત.
બસ, બધા હાથના ગોઠવી નાખજે બસ. આ ઉપર નથી, આ બધા ઊભા ખડકાણા ને તો હમાઈ જાય. જે કાંઈ આવી જાય તો આડું આવડે ઉપલું ઉપલું આવી જાય અહીંયા. નહીં આવશે એટલે? ના ના, નહીં આવે, રેજે રેજે.
બે માપે જ છે.
ભાઈ, આ મૂક.
દીદુ, આમાં દીદુ ને છે
બસ. અમાર બેન બહુ ઉતાવળ છે. જો આખું બોક્સ ભરાઈને આવ્યું છે આપણે.
આ બધું સોપ દે.
મટીરિયલ આ કોકોનટ નું. બસ એ ઓ હા, બસ લ્યો હો બેન.
સાબુ બનાવવાનું કે?
બસ.
તો
પૂરેપૂરું 25 કેજી છે, હા.
25 કેજી.
હાલો.
દીદુ બેન ચાલુ કરી દીધું.
હા, જો અમાર બનાવવાનું ચાલુ કરી છે બેને.
સાબુ બનાવવાનું ચાલુ કરી દીધું. ઈ દીદુ એમ ન કરે.
બસ લ્યો, વાગી જાય.
બાય બાય કહેજો.
બાય બાય બેન, અહીં પા, અહીં પા દીધું, અહીં પા, અહીં પા, બાય બાય કહી દો.
ઈ કાગળ.
Bye bye.
આમ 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 એક બાય બાય કહેજે તો જ તે.
બસ.